તો જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જઈને સવારમાં આવી ગયા ફુલઝર નદીના કાંઠે. ભેહું ચારવા લઈએ આ બાજુ આજે, કેમ કે આ બાજુ હમણાં ઓછા આવતા હતા. ઓલી બાજુ હે ને પાણીમાં બહુ બેઠા રહીએ. અત્યારે આજ મેં કીધું ચક્કર આ બાજુ મારી લઈ, પછી આગળ લઈ જાઉં. સાંજે ઓલી બાજુ રખડાતા હોય એટલે અત્યારે વધારે ચરે નહીં ભેહું અહીંયા. અત્યારે બધીને આમની અંદર ઉતારી દીધી, ભેહું બધી અંદર નીકળી ગઈ. આપણે આવી ગયા ફુલઝર કાંઠે. અત્યારે તમે જો આમાં કચરો વધારે દેખાતો છે. એ છે દશામાનો વ્રત હતો ને જી, એ બધા પધરામણી કરવા આવ્યા હતા. હા, જો કે પાણી માથે ટપવાનું હવે બંધ થઈ ગયું, કેમ કે નદી ફૂલ ભરાઈ ગઈ છે. હવે બધે વરસાદ નથી એટલે મોટર ચાલુ કરી દીધી, એટલે ફૂલ 10 દિવસ સરખો ચાલુ રહ્યો, વરસાદ નહીં આવ્યો એટલે આ નદી ખાલી થઈ જાય. અત્યારે આ બાજુ જો ભેહું બધી આપણે લઈ જવાની છે, વિચાર છે. અત્યારે ચરે આ બાજુ, આમાં ગાયું ચરે છે ને આવે તો પછી આ ચીપરા માથે ચડશે એટલે ઘડીક વાર આપણે ચક્કર મારશે, પછી જાહે ફૂલીએ નીચેથી ઘડીક વાર આ બાજુ ચક્કર માર, પછી પાછી આપણે આમને જવા દેવાની દિવાલ બાજુ થઈ સીધી આ બાજુ. તો આપણી ભેહું છે ને ઓલી બાજુ ચક્કર મારવાને બદલે આ બાજુ ભાગી આવી. હવે એમાં વાંધો એ પડે કે અડધી ભેહું રહી ગઈ વાહી, આપણે આવી ગયા પહેલાં, કેમ કે બધી ભેહું નિરાતે જે આવે છે. જે આપણી બે ચાંદરી, બીજી ત્રણ ચાર ભેહું છે એ રહી ગઈ પાછળ. તો ભેહું બધી ઉતારી પાણીમાં. જો ઘડીક વાર પાણી બેસી જાય તો છે ને પાછળથી ભેહું બધી આવી જાય. આ હે ને અડધેથી ટર્ન મારીને ભાગી નીકળી. આપણે આગળ જતા હતા પણ એ બધી આ બાજુ આવી ગઈ. ને આ બાજુ દિવાલ જાય એટલે જાય નહીં ખેતરમાં ક્યાંય. ગાયો આગળ નીકળી ગઈ ને તો ચંદનના બગીચા પછી ખેતર આવી જાય છે. મકા ખેતરમાં હે ને કાંટા નાખેલ છે નહીં એટલે ભેહું સીધી માંડવીમાં જ. તો બધી હવે અહીંયા બે ઘડીક બેહવા દે, હું વધારે તો આગળ નહીં ભાગે, કેમ કે પાણી છે ઊંડું, એટલે જરાક વાર જાહે તો આગળ ખાલી નાવણિયા કરશે, વધારે તો અહીં જ ભાગે. ઘડીક વાર નાહી લે ને પછી આગળ હાંકશું. બે ત્રણ જે ઓછી છે ને એ આવી જાય ને પછી જવા દેવી જોઈએ આગળ, નકર વળી એને ગોતવા હાટું થાય ને વળી ખેતરમાં ઊભી હશે એ પાછળ. તો અત્યારે છે ને ગાયો તો આ બાજુ ભાગી નીકળી, આપણે વાંહે હાંકવા જતા તો ભેહું સીધો પટ્ટો પકડ્યો છે. હવે હાલવા હે કેમ કે એ આગળ ઊંડું પાણી ફૂલ છે, ક્યાંય ટાટિયા નહીં પહોંચે ને એટલે પાછી ભાગી આવશે. આપણે કાંઈ કાંઈ જાય ને વાહેથી હાંકતા આવી બે ત્રણ છે ને એને. ને આજ ગરમી વધારે છે એવું લાગે છે, વરસાદનું વાતાવરણ થાય કે તડકો છે, ગરમી ફૂલ છે અત્યારે સવારના પોરમાં. તો અત્યારે છે ને આપણે ભેહું નાખી આવ્યા ફૂલ ધડવા. બે આગળ નીકળી ગઈ છે ને એક હજી એને પાછળ આવે છે. બાકીની ભેહું બધી જો અહીંયા પાણીમાં પડી છે. ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, પણ જો એવો નથી થતો, ફૂલ જોઈએ છે. ભલે નદી પૂરા આવી જાય, ભેહું ધરાય નહીં તો હાલશે. વરસાદ તો એવો જ જોઈએ ફૂલ. અત્યારે જે બધી અહીંયા પાણીમાં હજી બેઠી જ છે, આમને ભાગી આવી નદીમાં, એટલે અત્યારે હે ને કાઢવી નહીં પડે, એની રીતે નીકળી આવશે. કેમ કે ઊંડું પાણી છે ને એટલે ને પાછું પડતર પાણી છે એટલે છે ને થોડીક ખંજવાળ બહુ આવે એટલે બેહે નહીં. કોઈ હું અડધી કલાક તો માંડ બેહે, અડધી કલાકમાં ભાગી આવે. વરસાદના પાણીનો ખાડો ભરાણો હોય ને તો હજી બેહું બેઠી રહી, નીકળે નહીં, એ આપણે ખબર છે. આમાં નહીં બેહે આજે. આ બાજુ આપણે આવી ગયો ચંદનનો બગીચો, સફેદ ચંદન છે, લાલ નથી. મારી પુષ્પાવાળી આવતા નહીં. અને બાકીની જો આ બાજુ ચરવા આવે ઊભી થઈ ગઈ એકો એક ગાયો, જો કે અહીંયા આવીને ઊભી રહી ગઈ એટલે વાંધો ન આવ્યો. બે ચાંદરી હતી ને એક આપણે ઓલી વિયા માથે ખડલી વેચવાની છે, એ હજી આવે છે નિરાતે જો ડગલા માંડે. બધી નીકળી આવી પાણીમાં, કાઢવી ના પડે અહીંયા, બપોરે કાઢવા પડે. બપોરે ફૂલ તડકો આવી જાય ને એટલે પછી બેસી ગયા એટલે પૂરું. પછી અત્યારે જે બધીને બેહવા દેવું, ચરવા દેવી છે, પાણી બેહાડ્યું બેસે નહીં અત્યારે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ચરતી નથી, અડધી ચરે છે ને બાકી બધી પાણી ભાગી ગઈ. આપણો છેલ્લો સ્ટોક અહીંયા સુધીનો હોય એટલે અહીંયા પાછી હવે પાછો ટર્ન મારી દેવાનો, કેમ કે હવે મોટર ચાલુ થઈ ગઈ ને તો આ બાજુ છે ને બે ત્રણ મોટર પડી જાય, કેબલને ખુલ્લા પડ્યા હોય ને એટલે બીક રીએ માલની, ઝટકા બટકા લાગી જાય. અહીંયા સુધી જો ચરીને હવે ભેહું પાછી ભાગી ગઈ. હવે છે ને આપણે એક આ ભૂરીની ધ્યાન રાખવાની વધારે છે અને એક આપણી બની, તો બેની ધ્યાન રાખવી પડે ફરજિયાત, કેમ કે બે વિયાઓમાં થાય છે. બની એક એક ફેરા પાણીમાં જ નદીમાં જ વીંઈ ગઈ હતી, બેયને પાડા જ હતા. આ પહેલાં વેતરમાં આપણી ભૂરી પાણીમાં વીંઈ ગઈ હતી, પાડો હતો જો કે મરી ગયો હતો, બીજે દિવસે આવી ગયો હતો. અને બની પણ આપણી ગયા વર્ષે વિયાણી હતી, બીજા વેતરમાં પાણીમાં વીંઈ ગઈ હતી, ત્યારે એને પાડો હતો. તો આ બધી જો ચરે અત્યારે. ખડ જો પીરું પડી ગયું, બરી ગયું બધું, સત્યાનાશ થઈ ગયો, હવે કાંઈ વધ્યું નથી. ખડ થાય ને એટલે ભેહું 15 દી પછી ઘરે નાખવાનું ચાલુ કરવું પડશે, વરસાદ નહીં હોય તો. વરસાદ થાય તો જો હવે તો થાય નહીં, જો કે બધું ખડ નહીં વધે, કેમ કે ખડ વધવાની પૂરી સિઝન થઈ ગઈ, બધે સુકાઈ ગયું.
ને આપણે જમના છે ને ગાભણ નીકળી છે, અંદાજો લાગે છે, કેમ કે ભાલ એવું વાયરું છે. આમાં ખબર પડવા માંડી, કેમ કે પાંચ માસી ઉતારે, પાંચમો મહિનો બેઠું છે. આ પણ જો ખબર પડવા માંડી આની રાધાની. બે એક જ દિવસમાં થયેલી છે ને બેને આમાં કાંકરેજ કરાવ્યું છે ને આમાં આપણે ગીરનું કરાવ્યું 50-230. બુલ બહુ સારો હતો, ગીરમાં ટ્રાય કરાવી. તો કાંકરેજ મુકાવ્યો હતો પણ કાંકરેજની એક જ હતું, તો એમ કીધું આમાં ટ્રાય કરો, એમાં રિઝલ્ટ સારું પડશે. આમાં પછી ગીરનું ટ્રાય કરી લે, ગીરમાં કેવું આવે ને એ ખબર પડી જાય. હવે બધી હવે પછી વારો છે કૃષ્ણનો, થોડો થોડો ખાણ ચાલુ કરી દીધું એટલે એ પણ થઈ જાય વેલેરી. અત્યારે બધી જો ચક્કર મારીને આવતી રહી અને આપણે ઊભી છે બની. હજી તો લાગે 4-5 દી લઈ જશે. એટલે હવે પછી આપણી મેન છે બની, પછી બીજી છે ભૂરી આપણી, એ ટીલાવાળી છે ને એનું નામ ખાલી ભૂરી છે, કેમ કે એમ પગ ધોરા છે ને એટલે ભૂરી નામ નાખી દીધું હતું નહીં નામ એથી. અને આને છે ને સામે કાંઠે બકરા દેખાઈ ગયા છે રોડ ઉપર, બકરા દેખાઈ ગયા ને એટલે પૂરું આ ભૂરાઈ થઈ જાય, એવી ખારી થઈ જાય, ભડકીને ભાગી જાય. અત્યારે છે ને બધી પાણીમાં આપણે નાખી દેવાની, ઘડીક વાર પાણી બેહવા દેશું, કેમ કે આજ ગરમી બહુ છે, 11:30 થયા છે. ઓલી ભાઈ ક્યાં ઊભી ન રહે, કેમ કે બધે આવી રીતે ને કાંટા નાખેલા હાસ કરેલ છે ફૂલ, એના હિસાબે ને બફારો બહુ થાય છે. ભેહું રહેતી નથી ઊભી, કોક કોક છાંટા પડી ગયા વળી. તો ગાયોને જો હવે આગળ જવા દઉં, કેમ કે અહીંયા તને ખુલ્લું પડ્યું એટલે ખેતરમાં કરી જાય સીધી. પછી આગળ બેસી હાલો ગાય હાલો. આ મારા દીકરાનો હક છે અત્યારે, હાવ શાંતિ, કાંઈ પીડા જ નથી. હાલો આગળ હાલો. તો અત્યારે છે ને આપણે નદીની વચ્ચો વચ ઊભા છીએ, ફૂલ પાણી ભરે છે. નદી લાંબી કેવી છે વિચાર કરો તમે. આ બાજુ હજી ભેહું જે આજે દેખાય તમને, આ બાજુ કાંઠો આમો છેટો દેખાય, વચમાં ઊભા છે આપણે ફૂટપાથ ઉપર. હવે લાંબી બહુ છે નદી, આ વળી થોડીક ટૂંકી પડી જાય, ઊંડી વધારે વહી જાય. આ બાજુ જે સાઈડ ભાગ આવી ગયો ને ઊંડો વહી જાય, બે બાજુ ચીપરા વધારે છે. ફૂલ વરસાદ આવે તો જ્યાં થાંભલો હોય મોટો એની માથે તો ઓલી બાજુ પાણી જતું હોય, સામે કાંઠો ચડી ગયો હોય, કેમ કે પાણી ફૂલ જાય ને તો વધારે વરસાદ હોય એટલે નદી અહીંયા ઊભું જ ન રહે ગાય.
આમાં ડબલ વરસાદ જતો હોય. ને એક અહીંયા ખાડો છે, વર્ષો જૂનું એ કીએ વીજળી પડેલી છે, પણ હવે તો ખાડો બુરાઈ ગયો, ધોવાણ થઈ ગયું વધારે, કેમ કે પાણી બહુ જતું હોય ને અહીંયાથી. એટલે હવે છે ને જો આ નાલા પડી ગયા હાવ, એટલે ખાડો હોય ને અડધો ધોવાઈ ગયો. પૂર આવે ત્યાં થોડું થોડું ધોવાતું જાય. હા, મેં જાવ બેહોન આપણે પાણી માર્યા નીકળી ગઈ. તો હવે જવા દે હું ઘરે. અને અહીંયા ક્યાં પાણી છે ને ટપતું નથી જગ્યામાં. આ પાણી છે ને જેમાં લીકેજ છે ને એ પટ્ટીમાંથી આવે. પહેલાં આ ખાલી પટ્ટી જ હતી, એટલે પછી વધારીને પાછી આવડી સાઈડ ચડાવી દીધી ઊંચી, કે પાણી થોડુંક વધારે ભરાતું રહે એટલા માટે. અને હા, નીચલી પટ્ટી હતી એ એક જ હતી. આમાં જો કે હજી તૂટવા માંડ્યું છે, બંધ ઉપરથી તૂટી ગયું છે, કેમ કે એ સિમેન્ટનો માલ નાખેલો છે ઉપર, એ બધો તૂટવા માંડ્યો. સિમેન્ટ કોકરેટ છે ને એ નીચે રહી ગઈ. આ બધું પાણી છે ને જમીનમાંથી આવે છે, આટલું નીચેથી આમાં નીકળે રેજીન, એ વધારે ઉમાં નીકળે છે. અંદરથી પાણી આવે છે, એ આમાંથી આવે. અહીંયાથી અંદર છે ને લીકેજ રહી ગયું હોય ને એક છેડો, એટલે બધું પાણી નીકળી જાય અહીંયા. એ બધું અહીંયાથી આમ સીધું નદીમાં. અને આપણે બેહું નીકળી ગઈ છે, હવે ગાયો વાહે છે, એ બધી હાલતી થાય હવે. બધી હાકેલી બધી. આમાં એને માથા મારવા દર રીએ નહીં. ફણવાર છે, ફણવાર કીટકી કહેવાય. એના તમને બી દેખાડી દઉં. બી તો ન થાય, રોપા જ આવે સીધા. કીટકી વાવી નાખો એટલે તમારે થઈ પડે. એ લાકડું કામ આવી જાય. આમાં ઊભા લાકડા ત્રણ એના જ છે અને એમાં જ બી આવી ગયા છે, એમાંથી ફણવાનું લેબુ તૈયાર થઈ જાય. કેમ કે હતા જ ઉમાંથી કાપી ગયા. આ મજબૂત બહુ લાકડું થાય ને એટલે માણસ ગમે આવીને કાપી જતું હોય. આ છે ને બી છે, જો કે રોપા આપણે કહીએ ને રોપા, એ આ રોપા છે. આને તમારે વાવી દેવાના એટલે પાછા ઉગી પડે. આ પાકી પડશે ને એટલે ખરી પડશે. જો આટલા રોપા હોય એકમાં, જો કે હજી તો ખરી ગયા, આમાં વધારે છે. આ લાકડું ઘડીકમાં ન ભાંગે, પણ થઈ એટલી કોશિશ કરી લઈ, ના ભાંગે. મજબૂત બહુ થાય આ લાકડું.
પહેલાં જે ઝૂંપડા બનાવતા ની મજબૂતીને આ ઝૂંપડાને કારણ. હાલો હાલો હાલો, બોચી આપણી બોચી આવે છે ખાણ ખાવા, કેમ કે આપણે ખાંડની હેવાણી રાખી જ છે ફૂલ. હા ને બીજો માલ આવે ને ચડી જાય એમાં, એટલા માટે એને ખાણ ભેગું રાખીએ. ખાણ જતા જાય એટલે દોડી આવે, એ ખાઈ લીધું ખાણ. ત્યાં કાંઈ ખબલું કાંઈ દેતું રહેવાનું. અને બની આપણી જાય છે. 3 દિવસ લાગશે, 3થી 4 દિવસ, કેમ કે હજી નમણ નથી પડ્યા. ગયા વર્ષે આપણે નમણ દેખાણા નહોતા, કેમ કે નમણ નાખ્યા જ નહોતા, ખબર નથી પડે, એટલે પાણીમાં વીંગ ગઈ હતી. આ વખતે ખાસ કરીને ધ્યાન રાખવાની છે, જે થઈ જાય. ને આપણે ક્યાં છે ને બહાર નીકળવાનું મન ન થાય એનું કારણ જ આ, કેમ કે માલમાં ને માલમાં આપણે રહેવાનું હોય વધારે. આપણે એરિયાની ખબર હોય ને એટલે બીજા કાયમી આવતું ના હોય ને એને ખબર ન પડે ઘડીકમાં, એટલે વધારે આપણે ભેહુંમાં જ હોય. ને આપણે ક્યાંય ફરવા જવાનો શોખ છે નહીં, શોખ આ જ છે ભેહું ભેહું ભેહું, બીજું કાંઈ નહીં, ગાયું ભેહું રાખવાની બસ. આખો દી એમાં રખડવાનું, આખો દી મોબાઈલ હોય, ટાઈમપાસ કર્યા રાખવાનું. કોઈ ભાઈબંધના ફોન ચાલુ હોય, કોઈ ગમે અહીંયા નવરા બેઠા હોય, ભાઈબંધ કોઈક ભેગા થઈ જાય ભેહું વાળા તો બેઠા હોય, ટાઈમપાસ થઈ જાય આપણો. વધારે ફોને ના લે, ફોન બેટરી પૂરી થઈ ગઈ. અત્યારે ખાલી 10% બેટરી રહી છે, એટલે હવે ગાય ગા ઘરે હાકી લીધી છે. 1 વાગી ગયો. આપણો ભાઈબંધ જો આ ખડ એવું લઈ જાય છે, ક્યાં લઈને જાય હા. ને બાકી જવા દે ઘરે. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.